ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણી હવે જે ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે. નવસો કરોડના ટર્નઓવરવાળી આ ડેરીમાં મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે અહીં ભાજપના જ બે મોટા આગેવાનો આમને સામને ચૂંટણી જંગના મેદાને છે. એક તરફ મેન્ડેટવાળી ઘનશ્યામ પટેલની પેનલ છે, જે સત્તર વર્ષથી ડેરીનો વહીવટ સંભાળી રહી છે, તો બીજી તરફ મેન્ડેટ વિનાની પણ મજબૂત ગણાતી અરુણસિંહ રાણાની પેનલ, જેમાં વાગરાના ધારાસભ્ય પોતે મેદાને છે. આ લડાઈને કારણે સ્થાનિક રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. ડેરીની કુલ પંદર બેઠકોમાંથી ચૌદ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. કુલ બસો છન્નું મતદારો સવારના આઠ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી ભરૂચના આયોજન ભવન અને રાજપીપળાની એપીએમસી ખાતે પોતાના મતાધિકારોનો ઉપયોગ કરી રહ્યા છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સત્તાવાર રીતે ઘનશ્યામ પટેલની પેનલના બાર અને અરુણસિંહની પેનલના ત્રણ ઉમેદવારોને મેન્ડેટ આપ્યા હતા. આ ચૂંટણીમાં કુલ અગિયાર ઝોનની અગિયાર બેઠક માટે બંને પેનલના બાવીસ ઉમેદવારો, મહિલા અનામતની બે બેઠક માટે ચાર ઉમેદવારો અને અનુસૂચિત જાતિની બેઠક માટે બે ઉમેદવારો મેદાને છે. હાલ તો બંને પક્ષ જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે આ ચૂંટણીમાં લડશે ભાજપ, જીતશે ભાજપ અને હારશે પણ ભાજપ જ.
તમે જે સસ્પેન્શનની વાત કરો છો એમાં એક જ પક્ષના અને કાયમ ગુજરાત પ્રદેશને ગેરમાર્ગે દોરી ને જે પ્રકારનું ષડયંત્ર કરવામાં આવ્યું છે, કદાચ સમય આવશે તો એનો પર્દાફાશ થશે.
બીજું કે તમારી જે પેનલ છે એને લઈને કેટલા તમે જીતના મજબૂતાઈથી દાવો કરો છો? કારણ કે કાલે ગઈકાલે સાંસદ મનસુખભાઈ વસાવાનું બયાન એવું આવ્યું છે ભરૂચમાં કે જેની પાસે જેટલા પૈસા એ જીતશે. એનો મતલબ એ કે આ ચૂંટણીમાં પૈસાનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થશે.
જે લોકો સત્તા પર રહી ને જેની પર આમ કહેવાય કે ભ્રષ્ટાચારના ખૂબ ગંભીર આરોપો થયા હોય તો સ્વાભાવિક છે કે પૈસા કોણ વેચે ને કોણ નહીં વેચે, આમ તો તમને ખબર પડે જ છે.
બીજું કે આ જે પેનલ જે છે તમારી, અરુણસિંહ રાણાની જે પેનલ છે, તમને કેવું લાગે છે કે કેટલા જીતશે કે નહીં, કે શું કહેશો તમે?
કેટલા મજબૂત?
અરુણસિંહભાઈ રાણાની જે પેનલ છે એમાંથી પંદર ઉમેદવાર હતા, એમાં અમારા એક ઉમેદવાર પ્રકાશભાઈ દેસાઈ બિનહરીફ થયા છે ને અમારે ચૌદે ચૌદ ઉમેદવાર જંગી બહુમતી જીતશે એવી એવો વિશ્વાસ સાથે કહું છું.
પહેલાંથી જ કહેતો આવ્યો છું કે અમે પંદરમાંથી પંદર જીતવાના છે, આવતીકાલે જીતીશું. ચૂંટણી હાઈ પ્રોફાઇલ બની છે, પણ મારા મતદારો બહુ મક્કમ છે, એમાં કંઈ કોઈ આઘું પાછું થવાનું નથી.
બંને ઉમેદવારો ભાજપના જ છે અને બંને જે પેનલના જે મેઇન મુખ્ય છે તે બંને ભાજપના છે. ભાજપ વર્સિસ ભાજપનો આ જંગ છે, તે બાબતનું.
જો ભારતીય જનતા પાર્ટી ઓગણીસો બ્યાસીથી કાર્યકર્તા તરીકે કામ કરતો આવ્યો છું, પાર્ટીએ જે આદેશ આપ્યા છે એ મુજબ કામ કરું છું અને પાર્ટીના ઉમેદવારો પંદરમાંથી પંદર એ જીતવાના છે.